આજ ક્રમાંક પર સુરત હંમેશા રહે તે માટે આપણે સૌએ મળીને લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃતતા લાવી જોઈએ એ હેતુને ધ્યાને લઈને સુરત વેલો સિટી એન્જિનિયરિંગ ક્લાસીસ દ્વારા ડુમસ બીચ પર બીચ ક્લિનિંગ કેમ્પેનિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં સો કરતા વધારે એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ દ્વારા બીચને સ્વચ્છ કરવામાં આવ્યું હતું તો આ સંસ્થાનો એક જ હેતુ છે કે બધાએ સાથે મળી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારતના અભિયાન અંગે લોકોમાં જાગૃતતા લાવવા સ્વચ્છતા રાખી હંમેશા માટે સ્વચ્છતાને પ્રાધાન્ય આપી સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન બનાવવું પડશે. મારો મારું નામ યશ રાણા છે. હું વેલોસિટી એન્જિનિયરિંગ ક્લાસીસ સાથે ઘણા સમયથી જોડાયેલો છું. હવે એક્ચ્યુઅલી કેવું હોય છે કે ઘરની અંદર આપને એક ભાગમાં કચરો પડેલો હોય અને આપને જોઈએ તો આપને ગંદુ લાગે છે. એને આપણે તરત ઉછીને સાઈડ પર કે ડસ્ટબિનમાં કે એવી જગ્યા પર જ્યાં કચરો નાખતા હોય ત્યાં નાખી દે છે અને એ ભાગને સાફ કરી છે એવી જ રીતે ડુમ્મસ એ આપણા સુરતનો એક ભાગ છે સુરત આપણું ઘર છે એવી રીતે ડુમ્મસ પણ એક સુરતનો ઘરનો એક ભાગ છે એવી રીતે જો બીચ પર આવી નેચરલ બ્યુટીની અંદર જો એક કચરો હોય તો કેવું કે આપને અંદરથી થોડું ખરાબ લાગે અને એને સાફ કરો એ આપની ફરજ છે અને બીજા જે જનતા છે એને પણ અપીલ છે કે અમારા તરફથી એક નાનકડો કરમ ઉઠાવ્યો છે અમે તમે પણ એમાં ભાગીદાર બનો અને અમારો સાથ હેલો સિટી એન્જિનિયરિંગ ક્લાસીસમાંથી અમે બી છ મહિના સાથે જોડાયા છીએ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી રહ્યા છીએ અને આ ટ્યુશન અમને એક પરિવાર જેવું લાગે છે આગળ એણે કીધું પણ કેવું આજે વરસાદનો માહોલ હતો સવારથી પણ આ ટ્યુશન દ્વારા અમને એટલો સપોર્ટ મેળ્યો છે કે અમને એવું લાગ્યું કે અમારે જવું જ જોઈએ એટલે અમને વરસાદના માહોલમાં બી આવવાની ઈચ્છા હતી અને આજે જે બીચ ક્લિનિકમાં અમે જોડાયા છીએ એ જાણીને અમને બધા લોકોને એ જ અમે આગ્રહ રાખીએ છીએ કે આપણે બી આવી રીતના સ્વચ્છ રાખવું જોઈએ જે સિટી છે આપણી પ્લાસ્ટિક મુક્ત થવું જોઈએ થેન્ક યુ